વધુ એક સમાચાર બનાસકાંઠાના જોઈએ. બનાસકાંઠા જિલ્લામાં લોકોના હિત માટે નવીન પંચાયતોનું વિભાજન કર્યું, પણ પંચાયત ઘરોનું બાંધકામ એરણે ચડી જતા લોકો આજ દિન સુધી લાભ લઈ શક્યા નથી. કારણ લગભગ ત્રણ વર્ષ જેટલો સમય થયો પણ કોઈ સ્થાનિક આગેવાનો રસ લેતા નથી તેવું હાલની પરિસ્થિતિ જોતા દેખાઈ રહ્યું છે. અધૂરા કામની પડેલ ગ્રામ પંચાયતો સલીમગઢ, રાજપુર, કાટેડિયા, આનંદપુરા, જાખેલ, જોટડા ગ્રામજનો સત્વરે ગ્રામ પંચાયતનું કામ પૂર્ણ કરવાની માંગ કરી રહ્યા છે. આ બાબતે વાત કરવામાં આવે કે કાંકરેજ તાલુકાની ગ્રામ પંચાયતોના અધૂરા કામોની મુલાકાત કરી ઘટતી કાર્યવાહી કરી બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારી, કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી તેમજ પંચાયતોના વહીવટદારો, તલાટી કમ મંત્રી રસ લઈ અધૂરી પંચાયતોનું કામ પૂરું કરાવે તેવી લોકોની તીવ્ર માંગ ઉઠી છે.
સલીમગઢ પંચાયત અલગ થયાને લગભગ ત્રણેક વર્ષ થયા છે, તો હાલે એનું મકાને અધૂરું પડ્યું છે. નથી વહીવટદાર કોઈ દિવસ જોયા કે નથી કોઈ વિકાસનું કામ થતું. તો ખરેખર તો અમારે રજૂઆત કરવી તો કોના પાસે કરવી? તો સત્વરે આ કામ પૂર્ણ થાય એવી અમારી ગ્રામજનોની નમ્ર વિનંતી છે. અને જેટલો બને એટલો વિકાસનું કામ ગામનું થાય એ રીતે વહીવટદાર સાહેબશ્રીને મારી નમ્ર વિનંતી છે કે એક વખત તો સલીમગઢની મુલાકાત લઈ અને શું પરિસ્થિતિ છે એનાથી લોકોને વાકેફ તો કરો. સલીમગઢ પંચાયત.